હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. Ame Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે રક્ષાબંધન સ્પેશિયલ kalakand barfi બનાવીશું. આ બરફી જો તમે બજારમાં લેવા જાઓ તો તમને 400થી 500 રૂપિયે કિલો આ મીઠાઈ મળે છે, પણ તમે જો ઘરે એને બનાવો તો ખૂબ જ સસ્તા ભાવે આ મીઠાઈ બનાવીને રેડી કરી શકો છો અને માર્કેટ કરતાં સસ્તી અને ઘરે બનાવેલી હોય એટલે એકદમ ચોખ્ખી આ બરફી બનીને રેડી થાય છે અને સ્વાદમાં એકદમ ટેસ્ટી લાગે છે. જો રેસીપી ગમે તો લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક મોટા વાસણની અંદર 1 લીટર જેટલું ફૂલ ફેટ મિલ્ક લેવાનું છે. અહીંયા મેં ફૂલ ફેટ જે દૂધ આવે તે લીધેલું છે અને 1 લીટર લીધેલું છે. હવે ગેસ ઓન કરીને આપણે દૂધને ગરમ કરવાનું છે. તો આપણે શરૂઆતમાં હાઈ ફ્લેમ રાખીશું અને ઉભરો આવે પછી આપણે સ્લો ફ્લેમ કરીને એને ઉકાળવાનું છે. તો આને આપણે અહીંયા 1 લીટર દૂધ લીધેલું છે તો તેનો ચોથો ભાગ વધે ત્યાં સુધી આપણે આને ઉકાળવાનું છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા ઉભરો આવવા લાગ્યો છે, એટલે હવે ગેસ ધીમો કરી દઈશું અને પછી આપણે એક ચમચાની મદદથી આની અંદર એકવાર ચમચો આ રીતે ફેરવી લેવાનો છે. આ દૂધને આપણે સતત આ રીતે કરીને આપણે એને લગભગ એનું જે ચોથા ભાગનું દૂધ વધે ત્યાં સુધી એને કૂક કરવાનું છે. તો અહીંયા આપણે આને સતત આ રીતે હલાવતા રહેવાનું, મતલબ કે શરૂઆતમાં તમારે એને હાઈ ફ્લેમ કરવાની, ઉભરો આવે એટલે ચમચો આ રીતે ફેરવીને ગેસ ધીમો કરી દેવાનો. તો જોડે જ ઊભું રહેવાનું અને આ પ્રોસેસ કરવાની છે. તો દર 2 મિનિટે તમારે ઉભરો આવે એટલે આ રીતે ચમચાને નીચે તળિયેથી લઈને સાઈડની કિનારી સુધી એકદમ ઘસીને એને ફેરવવાનો છે, જેથી દૂધ છે તે ચોંટે નહીં અને જે ઉભરો આવે એટલે જે મલાઈ ઉપર આવે તે પણ દૂધની અંદર મિક્સ થતી જાય છે. તો બસ આ રીતે આપણે જ્યારે કરીએ ત્યારે આપણે હાઈ ફ્લેમ ઉપર જો જોડે ઊભા હોય તો તમારે હાઈ ફ્લેમ ઉપર આને આ રીતે કૂક કરી લેવાનું. તો લગભગ 15થી 20 એક મિનિટ જેટલો ટાઈમ લાગશે દૂધને ઘટ થતાં. અને જો તમે કોઈ કામ કરતાં કરતાં જો આ રેસીપી બનાવવી હોય તો તમારે સવારનો ટાઈમ ફિક્સ રાખવાનો. સવારે આપણે કિચનમાં સૌથી વધારે કામ હોય તો એ ટાઈમે તમે આ રેસીપી બનાવી શકો છો. દૂધને તમે ઉકળવા મૂકી દો, ગેસ ધીમો રાખો, દર 2 મિનિટે તમારે એને એકવાર આ રીતે ચમચાને હલાવી લેવાનું, તળિયાથી તે સાઈડમાં બધે જ અને મિક્સ કરી લેવાનું છે, જેથી જે દૂધ છે તે બળે નહીં અને દર 2 મિનિટે એને આ રીતે કરી લેવાનું. તો એમ કરતાં કરતાં લગભગ જે ચોથા ભાગનું દૂધ છે તે સારી રીતે ઉકળી જશે અને સાથે સાથે તમારું કામ પણ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે એકદમ આ રીતે ઉભરો આવે એટલે આપણે ગેસ ધીમો કરવાનો અને એને ફરીથી આપણે મિક્સ કરી લઈશું.
તો આ બરફી જે બને છે એકદમ બજાર જેવી બનીને રેડી થાય છે અને ખૂબ જ સસ્તા ભાવમાં બનીને રેડી થાય છે અને ટેસ્ટ તો એટલો સરસ આવે છે કે કોઈ કહી જ ના શકે કે આપણે આ ઘરે બનાવી છે. હવે આ દૂધ ઉકળે છે ત્યાં સુધી આપણે સાઈડમાં પનીર લેવાનું છે. તો અહીંયા મેં 200 ગ્રામ જેટલું પનીર લીધેલું છે. પનીરને સારી રીતે ધોઈ લીધેલું છે અને કોટનના કપડાથી એને લૂછી લીધેલું છે. હવે આપણે પનીરને ખમણી લેવાનું છે. તો મેં અહીંયા એક ખમણી લીધેલી છે અને તેની અંદર આપણે આ રીતે એને ખમણીને રેડી કરી લઈશું. તમે હાથેથી પણ તેનું ક્રમ્બલ કરીને કરી શકો છો. આપણે જે પનીર છે તે મોટું ના રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું અને તેની અંદર પાણી ના રહે તે પણ ખાસ ધ્યાન રાખવાનું. જો પાણી જેવો ભાગ લાગતો હોય તો તમારે કપડામાં તેને દબાવીને એને કરી લેવાનું છે. પણ આપણે આ રીતે ખમણી લઈએ પછી એને આપણે જે દૂધ છે તેની અંદર એડ કરવાનું છે. તો આ રીતે આપણે પહેલેથી કરીને રાખી લેવાનું. હવે આપણું દૂધ છે તે પણ તમે જોઈ શકો છો કે ખાસું એવું ઘટ થઈ ગયેલું છે. તો હવે જ્યારે દૂધ એકદમ આટલું ઘટ થઈ જાય અને એને કૂક થવાની એકદમ પ્રોસેસમાં જ હોય કે 1/4 કપ જેટલું બાકી રહે તેટલું દૂધ બાકી હોય એ ટાઈમે તમારે સતત ગેસની ફ્લેમ મીડિયમ રાખો અને એને સતત હલાવતા રહેવાનું છે. આ ટાઈમે આપણે જે પહેલાં દર 2 મિનિટે હલાવતા હતા એ રીતે નહીં, પણ એને સતત હલાવતા રહેવાનું છે, કારણ કે દૂધ ઘટ થઈ ગયેલું હોય એટલે ઇઝીલી એ નીચે ચોંટવા લાગશે અને દૂધ બળવા લાગશે. તો અહીંયા તમારે સતત એને હલાવતા જવાનું છે અને જે નીચે ચોંટે તેને પણ આ રીતે નીકાળતા રહેવાનું છે, કારણ કે દૂધનો જે માવો બનવા લાગે એ નીચે તળિયે ચોંટવા લાગે અને સાઈડમાં પણ જે મલાઈ ચોંટે તેને પણ આપણે આ રીતે નીકાળતા રહેવાનું છે. તો અહીંયા થોડીક વાર હાઈ ફ્લેમ કરીને પછી સ્લો કરીને એ રીતે આને થોડુંક વધારે ઘટ કરી લઈશ. તો તમે જોઈ શકો છો કે આપણું દૂધ હવે એકદમ કમ્પ્લીટલી રેડી છે. તો બસ આપણે આ ચોથા ભાગનું દૂધ વધે તેટલું જ એને ઘટ કરવાનું છે. તો આપણું આ એકદમ સરસ એવું દૂધ તમે જોઈ શકો છો, જ્યારે કન્ડેન્સ મિલ્ક હોય એ રીતનું આપણું આ દૂધ બનીને રેડી છે. તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે જે પનીર રેડી કરીને રાખ્યું છે જે ખમણીને, તે બધું પનીર આપણે એડ કરી લઈશું. અહીંયા પનીરના કોઈ મોટો પીસ રહી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું, અને રહી જાય તો તમે જ્યારે આપણે આની અંદર મિક્સ કરીએ છીએ ત્યારે તેને મિક્સ કરતાં તેને ભાંગી નાખવાનું અને એકદમ ક્રમ્બલ થાય તે રીતનું આને મિક્સ કરવાનું છે. તો હવે આને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને આ ટાઈમે આપણે મીડિયમ ફ્લેમ રાખવાની અથવા તો એકદમ સ્લો ફ્લેમ રાખવાની છે, કારણ કે આ દાજે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે આ એકદમ હેવી લાગતું હોય, જ્યારે આપણે આને મિક્સ કરીએ ત્યારે એકદમ હેવી લાગે, એટલે વાસણને આ રીતે પકડીને પછી એને મિક્સ કરવાનું, જેથી આપણે ઇઝીલી એને સારી રીતે મિક્સ કરી શકીએ. તો બસ આ રીતે આપણે એને મિક્સ કરવાનું છે અને આને થોડીક વાર એટલે કે એકાદ મિનિટ માટે એને આ રીતે પનીરને દૂધમાં જ થવા દેવાનું છે અને પછી આપણે ખાંડ એડ કરીશું.
તો આ જે મીઠાઈ છે તે ફટાફટ જો તમારે બનાવવી હોય તો તમારે જોડે જ ઊભું રહીને એને બનાવવાની, તો લગભગ 25થી 30 મિનિટનો ટાઈમ લાગી જાય છે આ બરફી બનતા. અને હવે આ તમે જોઈ શકો છો કે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને જે મોટા ટુકડા હોય તેને પણ હું આ રીતે ચમચાની મદદથી ભાંગી રહી છું, એટલે આપણી જે મીઠાઈ છે એકદમ સરસ દાણાદાર બને. હવે આ ટાઈમે આપણે ખાંડ એડ કરવાની છે. તો અહીંયા મેં અડધા કપ જેટલી ખાંડ લીધેલી છે. ખાંડ અહીંયા અડધો કપ એકદમ પરફેક્ટ માપ છે, પણ જો તમારે ઓછી એડ કરવી હોય તો તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછી કરી શકો છો અને વધારે એડ કરવાની જરૂર નથી. અડધો કપ એકદમ પરફેક્ટ આ મીઠાઈની અંદર મીઠાશ આવી જશે. તો હવે આને એકદમ સારી રીતે મિક્સ કરવાની છે અને જેમ જેમ ખાંડ ઓગળશે તેમાં થોડુંક લિક્વિડ જેવું થતું જશે અને આપણે આ ડ્રાય થાય ત્યાં સુધી આને આપણે થવા દેવાનું છે. તો અહીંયા જે ખાંડ છે તેને એકદમ સારી રીતે મિક્સ કરીને આપણે ઓગાળી લેવાની છે. અહીંયા ગેસની ફ્લેમ પણ આપણે સ્લો જ રાખેલી છે અને એને મિક્સ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી ખાંડ છે તે ઓગળી ગઈ છે અને હવે આ ટાઈમે આપણે ઇલાયચી પાવડર એડ કરવાનો. તો લાસ્ટમાં જ ઇલાયચી પાવડર એડ કરવાનો, જેનાથી ફ્લેવર એકદમ સરસ આવે. હવે આને હજી પણ આપણે થોડું કૂક કરીશું, કારણ કે આ લિક્વિડ જેવું છે અને જો તમે આ ટાઈમે આને સેટ કરવા મૂકશો તો સેટ કરવા માટે એનો ખૂબ જ વધારે ટાઈમ લાગી જશે. તો આપણે આને થોડુંક હજુ ડ્રાય કરીશું, જેનાથી આપણે જે બરફી જમાવીએ તો તે એકદમ ઓછા ટાઈમમાં બરફી એકદમ સરસ જામીને રેડી થઈ જાય. અને લાસ્ટમાં જ્યારે ખાંડનું પાણી બળે ત્યારે તમે જોઈ શકો છો કે એકદમ નાના નાના બબલ્સ આ રીતે થવા લાગે છે. તો આ એકદમ પરફેક્ટલી કૂક થયેલું છે, જેનાથી તમને ખબર પડે કે જે ખાંડનું પાણી છે તે બધું બળી ગયેલું છે. તો આપણે અહીંયા આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે ખાંડનું જે પાણી છે તે એકદમ બળી જવું જોઈએ અને આ રીતનું જે માવો છે તે આ રીતનું થઈ જવું જોઈએ. નહીં તો કેવું થાય કે તમે એકદમ લિક્વિડ જેવું હોય અને એને પાથરી દેશો તો પછી એની અંદરથી આ રીતે જે ખાંડનું પાણી હોય તે છૂટું પડે. એટલે આ મીઠાઈમાં તમારે થોડુંક આ રીતે ધ્યાન રાખવાનું છે કે લાસ્ટમાં એને એકદમ સારી રીતે કૂક કરવાની અને આ જ્યારે સારી રીતે કૂક થાય છે એટલે આ રીતે નાના નાના બબલ્સ તમે જોઈ શકો છો કે એકદમ નાના નાના બબલ્સ આવવા લાગેલા છે. તો બસ આ રીતે આપણે એને કૂક કરવાનું છે. તો હું આને હજી પણ એકાદ મિનિટ માટે થવા દઈશ, જેનાથી આપણી બરફી છે એકદમ સરસ સેટ થાય. તો બસ આ એકદમ તૈયાર જ છે. અને હવે આપણે લાસ્ટમાં આપણે ગેસ બંધ કરી લેવાનું છે અને આપણું આ જે મિશ્રણ છે તેને આપણે એક પ્લેટમાં પાથરવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ એકદમ સરસ થઈ ગયેલું છે અને મેં હજી પણ ગેસ ચાલુ જ રાખેલો છે, કારણ કે હું આને એકાદ મિનિટ માટે આ જ રીતે થવા દઈ રહી છું. તો બસ આ એકાદ મિનિટ પછી તમે જોઈ શકો છો કે એકદમ ડ્રાય થઈ ગયેલું છે. જે એકદમ લિક્વિડ જેવું થોડુંક લાગતું હતું તે બધું પાણી બળી ગયું છે અને તમે એને મિક્સ કરો તો તમે જોઈ શકો છો કે એકદમ માવા જેવું તૈયાર રેડી છે. અને સાઈડમાં પણ તમે જુઓ છો કે જે વાસણ છે તેનાથી પણ આ છૂટું પડવા લાગ્યું છે. તો બસ આ રીતનું આપણે બરફીનો માવો રેડી કરવાનો છે.
અને હવે અહીંયા આપણે એક પ્લેટ લેવાની, તેને આ રીતે ઘીથી ગ્રીસ કરવાની છે. તમે કોઈ પણ મોલ્ડ કે કોઈ પણ આ રીતે ટ્રે લઈ લો. જો ચોરસ હોય તો ચોરસમાં પાથરવાનું, નહીં તો કોઈ પણ આ રીતનું વાસણ લઈ લેવાનું. હવે આપણે જે મિશ્રણ રેડી કર્યું છે માવાનું તે બધું જ આપણે એકવાર મિક્સ કરી લેવાનું અને પછી આ ટ્રેની અંદર એડ કરવાનું છે. આપણે આ બરફીમાં એક સહેજ પણ ઘી એડ નથી કર્યું, તો પણ આ બરફી એટલી સરસ બનીને રેડી થાય છે. જે માર્કેટથી લાવીએ છીએ તેના કરતાં પણ આ એકદમ ટેસ્ટી આપણી આ બરફી બનીને રેડી થાય છે. હવે આપણે આને એકદમ સારી રીતે પાથરી લેવાનું છે. તો બસ આ રીતે આપણે એકદમ સરસ રીતે એને ફેલાવી દઈશું. તો આ એકદમ સારી રીતે મેં ફેલાવી દીધેલું છે અને હવે ડેબ ડેબ કરીને એને થોડુંક સરખું કરી લેવાનું, જેથી એની અંદર કોઈ પણ એરો હોય તો નીકળી જાય અને બધી જગ્યાએ એકદમ સારી રીતે સેટ થાય. હવે ઉપરથી આપણે આ રીતે બદામની કતરણ એડ કરીશું અને પિસ્તાની કતરણ એડ કરીશું. આ બરફી ઉપર પિસ્તા અને બદામની જ કતરણ એડ કરેલી હોય છે, જેનાથી તેનો લુક એકદમ સરસ આવે છે. તો અહીંયા મેં એકદમ કમ્પ્લીટલી બધું કરી લીધેલું છે. હવે આને આપણે સેટ કરવા મૂકીશું. તો ફ્રીજમાં અડધો કલાક માટે મૂકીશું. તો અડધો કલાક પછી તમે જોઈ શકો છો કે આપણી બરફી એકદમ સરસ રીતે સેટ થઈ ગયેલી છે. હવે આપણે એના પીસ કરી લઈશું. તો અહીંયા આપણે એને ચોરસમાં જ એના પીસ કરીશું. તો આ રીતે આપણે ચક્કાની મદદથી એને એકદમ ધીરે ધીરે એને કટ કરીશું, કેમ કે આ જે બરફી છે એકદમ સોફ્ટ બને છે. તો અહીંયા મેં બરફીને કટ કરી લીધેલી છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણી બરફી બનીને રેડી છે. તો હું તમને આ રીતે એકાદ પીસ પણ નીકાળીને બતાવું છું. તો આ એટલી ટેસ્ટી લાગે છે કે એકવાર ખાશો તો વારે ઘડી ખાવાનું મન થશે, એટલી સરસ આ મીઠાઈ બનીને રેડી થાય છે. એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરો, બહુ જ સરસ બનીને રેડી થાય છે. તમને યકીન નહીં આવે કે આ તમે ઘરે જ બનાવેલી છે. જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવી દાણેદાર આપણી આ kalakand barfi રેડી થઈ ગયેલી છે. આને તમે ફ્રીજમાં રાખો, ફ્રીજમાં તમે રાખો તો એને અઠવાડિયા 10 દિવસ માટે પણ તમે ફ્રીજમાં એને સ્ટોર કરી શકો છો. તો રેડી છે આપણી એકદમ સ્પેશિયલ બરફી, રક્ષાબંધન સ્પેશિયલ આ kalakand barfi રેડી છે. તો આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી ગમે તો લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. I hope તમને આજની રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ ક્લિક કરો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી.